બપોરે હુઈ ગયા એટલે બે ચાર છોકરાએ વિચાર કર્યો કે સાહેબને જગાડી, કોઈક સારો સજ્જન છોકરો હોય છે કે જગાડાય નહીં, જાગ્યા પછી આપણે પૂછશું. થોડીક વાર પછી સાહેબ જાગ્યા અને સજ્જન છોકરાએ પૂછ્યું કે સાહેબ હુઈ ગયા હતા? એ કે ના ના, કે તો સ્વર્ગમાં ગયો તો. એમ અહીંયા શું હોય? એ કે ઇન્દ્ર રાજા હોય, ચિત્રગુપ્ત રાજા હોય, મહા મોટા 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 દેવી દેવતા હોય, ત્યાં નૃત્યાંગના નાચ કરતી હોય, આ જોઈને આવતો રહ્યો, સારું કહેવાય. થોડાક દી પછી એ છોકરો હુઈ ગયો જે પૂછ્યો તી, બપોરે નીંદર કરી ગયો. ત્યારે સાહેબને એમ થયું જાગે એટલે કહું, જગાડ્યો કે બેટા બપોરે આરામ હુઈ ગયો તો? કે ના સાહેબ, કે તો હું સ્વર્ગમાં ગયો હતો. એટલે મારા દિવસ તું સ્વર્ગમાં ગયા? હા, શું હતું અહીંયા? એ કે ઇન્દ્ર રાજા હતા, ચિત્રગુપ્ત હતા અને મોટા મોટા મહાનુભાવો દેવો દેવતાઓ હતા. પછી એ કે હું થોડીક વાર બેઠો, પછી ઇન્દ્ર રાજાને મેં પૂછ્યું કે અમારા સાહેબ અહીંયા અવારનવાર આવે છે, આવે છે? કોઈ આવતું નથી, કે ખોટી ના છે આવી છે. એટલે કહેવાનો મતલબ આ ફરીથી એલા બેનને કીધું કે મારા ભાઈ જાય છે રાજપાડીમાં, તો અમારા બે ચોવીસ કલાક પતિજી બે સિંગા ભેગા થતા નથી, તો તમારા ભાઈને લઈ જવાનો, મારા ભાઈને કયો ને. ભાઈ કે કાંઈ વાંધો નહીં, સાંજે આવશે એટલે વાત કરીશ. અને સાંજે એને વાત કરી કે આપણી બાજુમાં એક ભાઈ રહેવા આવ્યા છે, સાધારણ સ્થિતિના છે, ગરીબ માણસ છે, એને બિચારા થોડી ઘણી પૈસાની જરૂર છે, આર્થિક રીતે થોડીક નબળાઈ છે, તમે રાજપાડીમાં જાઓ છો તારે લઈ જાઓ ને ભેગા. એ કે ભાઈ મારો ધંધો બીજો છે, એને કંઈ ફાવે ન ફાવે. એ કે તમે કયું એમ કરશી? કે બોલા. એટલે તારે રાજપાડીમાં આવું છે? તો કે હા બાપુ, મારે પૈસાની જરૂર છે, આર્થિક સ્થિતિ બહુ નબળી છે અને માથે ખર્ચા છે. તો કે હું કામ કરીશ? તો કે આ તમે કયું એમ જ કરીશ. સારું, આજે આવશે દસ વાગે. આ દસ વાગે તૈયાર થઈ મારા ભાઈના ઘરે ગયો. આ ભાઈ તો નીચે ક્રમ મુજબ રાતે નીકળ્યા, બે ત્રણ ગામડા નીકળ્યા કે સારું ઠેકાણું મળે નહીં, વાગમજીભાઈ જેવું ઘર મળ્યું નહીં ચોરી કરવાનું. પછી વિચાર કર્યો કે બીજું તો કાંઈ નહીં, પહેલી રાત છે, ચોરી કરવાનું કાંઈ મળ્યું નથી અને બુંદિયાર માણસ કહેવાય છે, મળે કંઈક લેતો જાઓ. અને એ ભરવાડનો વારો આવ્યો ને તો કાંઈ વાંધો નહીં, એકાદું બે ઘેટા મળે તો કાંઈ વાંધો, અત્યારે પાંચ હજાર રૂપિયા પેદા થઈ જાય રેડી. એટલે આવડો આ ઠેકડો મારીને ગયો ભરવાડના વાડામાં, ઓલો કાયમી વાળો બીજો બહાર તો એને પૂછીને શાંતિ રાખું, કહું એમ કરવાનું, તો કે રેડી. અને બહાર વાળાને સારું જોઈને કે ગેટું હતું એટલે ઉપાડી અને બહાર નાખ્યું. આ બહાર હતું શું કર્યું છે? અંદર નાખ્યું પાછું. બોલો કે આનો બામ જેવો લાગે છે, હું બહાર નાખવાનું કહું છું તો પાછો મારા સામે એમ એને કીધું તો હું કરું એમ કરવાનું. એને વિચાર કર્યો કે આને સમજાવો કેમ? અને નાનકડી એક પાણીની કાંકરી લઈ અને ઓલાને આમ ઘા કરીને મારી ગયા કે તું હું મારું ધ્યાન દેવું શું કરું છું, અને હું ગરબો લીધો, શું કર્યું છે? વાડામાં માર્યો. ભરવાડ જાગી ગયો. ભરવાડ હે હે કરતો જઈ ગયો, ઓલા ઠેકડો મારીને અંદર તો બહાર નીકળી ગયો.